લે આ ચમ વહેલા વહેલા આવતો રહ્યો?
આ તમારો પગાર થયો.
અલ્યા તે પગાર થયો તો આપણે દાડો તો પાડવા રહેવું તું યાર.
વધારે પગાર જલ્દી આવી ગયો એમ.
અલે આ શું પગાર થયો યાર તું એ લાઈટ તન.
પગાર થાય એટલે વહેલા આવતો રહ્યો એમાં ઉતાર આખો દાડો રહેવાનો હોય કણ.
અલે આજનો દાડો તો પાડવો જોઈએ યાર. અમે પહેલા આખો દાડો દાડો કામ કરતા ને આખો દાડો તો એમાં બે બે રૂપિયા મળતા લ્યો. હાલ તો તાર દુકાન જઈને બેહી રહેવાનું છે તો તમે સાત સાત ના આઠ આઠ હજાર પગાર પાડો. અમે પહેલા કેટલું મજૂરી કરતા તો એમાં બે બે રૂપિયા હાલતા લ્યો શેઠિયા.
એ તમારા વખતનો જમાનો અલગ હતો ને મારા વખતનો જમાનો અલગ જ છે.
અરે અલગ જ હોય ને. તમે જો બૂટ ને બૂટ પહેરી જતા, અમે ફાટેલા લુગડો બુગડો ચપ્પલ એના ઠેકોણું હોય ને એવો પહેરીને જતા લ્યો. લે લેવા હું સમજાવું, જો આવતા પગાર બગાર આવે ને તો ઘેર આવતું રહેવાનું નહીં. નકર અમે પહેલા કેટલી મજૂરી કરી તોય હાલ આવે છે. નકર પહેલા તમે મજૂરી કરી ને અમાર જેવી તો તમને ખબર પડે કે નહીં. આવી તો આવતું ના રહેવાય યાર, દારૂ તો ભરવો તો.
સાચી વાત
આ જો હાર્દિકભાઈ આયા ને એ પેલા આવે ને બધા નિકમ ભાજ્યા રહ્યા હતા. લે
જસા, આ વિરસંગભાઈની વાત સાચી છે.
હમ
પેલા હું બાજુ રહેતો ને એ કામ પચાસ પચાસ કિલોની પોટલી ઉપાડતો તારને બોલ. અને હવે હાલ હું એ તબેલું બનાવ્યું મજૂર કરીને તાણે તાન આ જોયા, આ જો તાન.
આ ખભા બભા તૂટી જાય બધું ઉપાડી ઉપાડી, જો કાળો મેચ થઈ ગયું બધું, જમા પડી જાય.
એટલે તમારે ભાઈ બોલે તમને. અને આ તો તમે હતા અને અરે તમારે સાત આઠ હજાર તો અત્યારે કોઈ નહીં ચાલે.
હા મગજ ઉપર થોડું લ્યો યાર.
આ તો સાત સાત આઠ આઠ રૂપિયા બરોબર ચાલે.
માં તો કાલ છે આજ નહીં
એટલે તમારા પગ ઉપર ઉભા રહો પા. સસા, આ ભાઈ તમે કોઈ ને સાચી વાત ભાઈ.
તો મગજ ઉપર થોડું લેજો બરોબર.
હાર તમે ભાઈ હું જોયો.
લે લે ઉભા રહો, અમારા તમે કોઈ વાંધો ના હોય તો અમારા ઘરની બચત થતી નહીં.
હા
આ કલર બલર કરાવશે તે આઠ હજાર છે, તમારે પાન રાખો
હા
અને તમારા ચોપડા બોપડામાં લખી દેજો બરોબર.
હમ
અને હારે આવે ને તો હાલતા જ ન બરોબર, નકર હારે વાપરી દઈએ યાર.
હમ આઠ હજાર પૂરાય ને?
એટલે લ્યો તમારા બાજુમાં રાખો, પૂરા ગણી લે ગણવા હોય તો
ના ના, વિશ્વાસ એમ તો
બરોબર.
વાંધો નહીં. મારા પાસે પૈસા એક રૂપિયો આગો પાછો નહીં થાય, બરોબર?
હવે આપણા હાર્દિકભાઈ પૈસા આલ્યા છીએ, હવે આપણે બચત થશે ભાઈ.
આપણે તમારા હજાર રૂપિયા બિલ આવ્યું.
ના હોય,
અરે એટલું બધું ના હોય યાર.
ઉભા રહો, તમને બતાડું. આ જો લે, કેટલું હો?
અલે ભાઈ જોજે એટલું મને કોઈ ખબર પડતી નહીં એટલે અરે બકજ નહીં થાય.
હજાર જ છે, હજાર હજાર
એટલે હાલ બચત કરવા આલ્યા ને પાછું બિલ ને બિલ આપવા માંડ્યું યાર.
આજના દામ ભર દેજો ભાઈ,
ન કરું જાઓ.
ના કપાઈ શેરો કાપી દઈએ.
હા તાન તો પેલા હાર્દિકભાઈ બાજુમાંથી પૈસા લેતા આપણે ભરી દઈએ લાઇટ બિલ ભર્યા વગર, નકર પછી આપણે ખાવાનું બાવાનું વખું પડશે યાર લાઇટ વગર તો.
હજાર લેતા આવું.
મને ના લઈ તો મારું નામ લેજે જા, બરોબર?
સારું.
આવશે મારું નામ લેજે ખાલી.
હું જવતા.
ના હોય બેહો, પેલો પૈસા લઈને આવો માં ભાઈ, એટલી કરાય તમે પૈસા આલ દઉં કે એટલે લાઈટ બિલ ભરાઈ જાય આપણે. બેહો હાલ, મોડું ના થાય યાર, બેહો.
મોરું નહીં થાય.
કૂતરું બૂતરું કરતું નહીં હાર્દિકભાઈ ઘેર. હાર્દિકભાઈ, એ હાર્દિકભાઈ, હા ધાબા પર લે.
એટલે આ ચિકન નેતા રંગ કોણ ટકા પાડે? એ તો જેનો કોમ હશે આવશે ઉપર જા. મારા હોય ભેંસે ઓલે પૂરા પૂરા તબેલો હોય તો એવું કરવાનું. વરસાદનો ધોકો તો પડશે જ ને.
હાર્દિકભાઈ,
એટલે આ બોઘા કોણ નેતા કોણ કરતું હતું?
ઓહો, પૈસા લેવા આવ્યો, મારા કાકા કીધું.
બોલું કોમ હતું? મન તો ભાઈ હું તને પૈસા ના આલું.
ચમ?
મન તો તાર કાકાએ પાડી ના ક ઓને પૈસા ના આલતા.
મારા કાકા મેકલ્યો યાર.
આ હું છે ને તાર મોનું ખાજે તાર હરાન કાયો સોગન.
મારા અણગાવ બસ.
એવું બોલ ચલા લેવા નહીં?
ઓહો, આલે પંદરસો.
પંદરસો લેવા નહીં?
ઓહો,
સારું લે, હું અંદર લખતો જ રહ્યો ભાવ.
હા હા,
ઓ યાર, તમે તો બચત કરવા એટલે પૈસા આલ્યા, શું કરો તમે?
લેડી ઘેર આવે, પંદરસો બિલ આવ્યું છે.
લો પંદરસો રૂપિયા.
પંદરસો છે ને?
ઓહો, અને તો પાડતો ના ને પછી પેલો તાર ભાઈ મને બોલશે પછી ન કે તમે બચત કરવા તો મારા ઉપર ચરબી છે.
હમ, હા હા,
સારું હેડ, હાચું જા.
પેલો તમારો ભાઈ ચેટલા રે ભાઈ?
આ આવી છે લાય રે હજાર રૂપિયા.
ઓહો લ્યો, હજાર જ છે.
લ્યો ગણી લ્યો હજાર, પર લાઇટ બિલ ભરાઈ ગયું બરોબર. કમ્પ્લીટ જ હોય યાર, આમાં કોઈ શક ના હોય. મારા પૈસા તો ઘણા છે.
અમારે જવું પડે કે
ના ના બરોબર, તમારે જોવું પડે. હેડ તાબા બનાય આપણે પીએ. હેડ તાબા મેક, આપણે તાબા પીએ.
હમ હમ
લાઈટ તો ભરાઈ ગયું. તું બધું બધું એટલે આ બાટલો પટી ગયો, બાટલાને સાડા નવસો રૂપિયા તો એના કરતા તો આટલું બાજુ તો લેતા જા પૈસા.
પૈસા લેતો કેટલા?
હો જા પૈસા લેતા. આપણે હજાર રૂપિયા લેતા એટલે સાડા નવસો થાય છે ને હવે લેતા હજાર રૂપિયા બરોબર.
એટલે પૈસા હજુ ખરા ને?
આપણા પૈસા ના લીધા તો લેતા.
સારું.
હાલ ખાવાના હોય ને તનું કરશે.
હવે પૂરા ઢંકાઈ ગયા, વરસાદનું વાતાવરણ કર્યું હતું તે. હેડ હવે વાંધો નહીં, બેહવા દે થોડો, મને તો થાક લાગી. કનો ફોન આવે લે? હા, સુનિયાનો ફોન. હા બોલ ભાઈ. ના ના યાર, હોય ઘેર હતો, પૂરામાં કરતો હતો. હા વરસાદનું વાતાવરણ હતું, શું કરું તને? અને લે હોય હોય ચમ આવ્યો તું?
પૈસા લેવા ફેરથી
હાલો હું કરું, ઊભો રહેજે. હારું એમ બોલ, હોય ચમ આવ્યો કે હવે?
પૈસા લેવા.
હા ના
ગેસનો બાટલો પડી ગયો હાલ.
એટલે હાલ તો તું એમ કહો કે લાઇટ બિલ ને અત્યારે પાછો ગેસનો બાટલો પટી ગયો.
લાઇટ બિલ તો મારી લાઇટ બિલ આવે તો પાઈને પૈસા આલે હજાર રૂપિયા, આ પંદરસો આલે.
હા હા
અને પછી પાછા હાલ ગેસનો બાટલો પડી ગયો ચા મેં કહે છે
હા આ તે હવે તું મને બકાવી કે પછી ખાજે હરણ ગાણ શોગન
હરે ગામ સોગા ફેરતી બસ ઘણા સોગા
ગણા શોગન કેટલા લેવા નહીં બોલ.
હજાર રૂપિયા.
પછી યાર એવું એ પછી એવું ના થાય કે તું વાપરી દેતો હોય ને પછી તાર ભાઈ મને બોલે એવું તન
ના હજાર નહીં, હજાર ગેસના બાટલા ને બસો ખોડના અને ચાલા બનાવો.
એવું.
ઓવો
હાલ તો તું હજાર કહેતો હતો તન.
હજાર ગેસના બાટલાના બરોબર, અને સો રૂપિયાની ચા અને સો રૂપિયાની ખોડ.
હા હા એટલે કેટલા લેવાના? બારસો.
હા બારસો
તું તો યાર મને આખો દાડો કામ નહીં કરવા દેતો. લે હોવા ગણ લે, ગણો હોય તો.
બારસો ને શું કરવાનું છે
તમે તો યાર હોય તમે આઠ હજાર મેકો હાલે તો તો તમે તો કેવું કરો? અને તમે તો પાંચ લાખ હાલો શું કરો યાર? મને તો તમે ઊંઘવા ના દરાતી
પણ ઘેર જેવી ઘેર જેવી જરૂર પડે એવી લેવા આવીએ ને અમે તમારી કણ
તો હું લે મને હાથો હાલો યાર, ઘેર જરૂર હોય તો તમે બહાર ના રખાય.
હાથમાં હાથમાં શું તાન બે જો સારા
હારું એટલે મન તો શી કઈ ખબર પડતી નહીં હોય. મને યુવાના પૈસા બચત કરવા આલે કે મન તો એટીએમ બનાવ્યો છે કે મને એ જ ખબર નહીં પડતી. શું કરવાનું કે હવે સારું શી કરે એને એને ભાઈને પૈસા આલે કે નહીં હાલતું? નકર એને ભાઈ મારા ઉપર જ ચરી બેસે હમણાં હાલ મારા ઉપર કાંઈ તો કહું લે હાલવા પડે. કોઈ નહીં હેઠ યુવાન ઘરનું તો લેવા આવે આપણે હું યુવાના પૈસા તે હાલું, મારા તો હાલવા પડે. એ તો યુવાનો વતા એરા મને કહે તો હું યુવાનો અમે ચોપડામાં હિસાબ લખું જ છું, એ યુવાન બતાવી દેવું વળી. હું લે મને નેચે જ જવા દે, મારે ભેંસોને પૂરણ બહુ નાખું, પાણી બોણી પાવું, ટાઈમ થઈ ગયો દોવાનું હજી.
લેવા જાય ને એમાં કલાક કરે છે કે શું કરે છે? હાર્દિકભાઈ બે એવું કરી છે. હાર્દિકભાઈ આલી કે નહીં હાલતા?
આવી ગયો રે.
હવ.
અને પૈસા આલ્યા કે નહીં આલ્યા?
હાલે.
હાથ તાંજા બાટલો બાટલો ભરાવતા અને પચાસ રૂપિયા ખોટ લેતા આવજે.
સારું
આ હાલ ખોડે થઈ રહી, મેં જોઈ હો.
સારું.
હા જાય તાન બાટલો બાટલો લઈને ભરાવતા તને શું કરશે?
હવે બાટલી લેતા ઘરમાં.
લેટ તમે ભરાવતા, બાટલો તો ભરાઈ ગયો બરોબર, ભય બ પાડતો ના પાવો.
સારું.
હા જા ભરાવતા. હા એ શિખર છે એટલે અરે બાટલો ભરાવા ગયો છે. મારા ચાનું વ્યસન છે, બીજા કોઈનું આપણે વ્યસન નહીં, પણ ચાનું વ્યસન છે આપણે.
એ ભાઈ, આ બાટલો ઉતારો.
આવી ગયો.
હવ.
હા લે પકડ, હું ઉતારું લેજે. સારું ખેંચ લેવો, મેં તવેટ ઘરમાં
સારું
ભરાઈ ગયો. હવે ગેસ બેસ ચાલુ કરીએ. લેવો બાટલો તો ભરાઈ ગયો, ચાબા મેકીને આય, હું બાર બે બેઠી કરે.
સારું.
હા એ બધા કોમમાં કલાક કર શિખર ચાય બનાવવામાં કેટલી વાર કર. અરે અરે ભગવાન ભાઈ ચોકને હેડે ઓય આવો, ઓય આવો ચાબા પીએ.
હું આઈ યાર.
લે આ પંખો પંખો ઉપાડીને ચોકને હેડાવો મેકો, પંખો તો ભાઈ મેકો. લે આ પંખો તો મસ્ત હે, ચોકને હેડે યાર પંખો લાઈન.
એટલે યાર આરે પંખો આલવો ને બીજો લાવવો યાર પંખો.
બીજો નવો લાવો
હમ.
અને વાનવ થયો તાન.
એટલે યાર અમારા ઘરમાં માણસો વધારે ને મારા મમ્મી ને મારા પપ્પા ને બધા વધારે ને યાર, એટલે આ ચાલતો નહીં યાર પંખો, વાયરો ઓછો
આ તે વેચવા જો, હા તો વેચવા જો, એના કરતા એમાં ના લે, અમે બે જણા તારે પોકી દે યાર.
તો સારું તને મારતો લઈ લ્યો.
હા તો બોલો કેટલા માલવાનો?
સાતસો સાતસો રૂપિયા તો. આ તો તમે ગોમના ને પાડોશી એટલે આ તો તમને સાતસો રૂપિયા માલું.
હા તો આપણે લઈ લઈએ, લઈ લઈએ બરોબર. હા તો સાતસો રૂપિયા. એ જસા ચાલે ચો રહ્યો.
લાયો.
લ્યો ચાબા પીવો, ઓનારો ગોઈમ બમ પેલા.
નહીં પીવી યાર આપણે.
એટલે પીવો યાર, પીવી પડે યાર.
પીઓ પીઓ.
એટલે યાર નહીં પીવી યાર.
પીવો ને પીવો ને એક દાડો તો અમે તો રોજ આ રોજ આવવાના છો યાર, પીવો કી. બસ બસ કેટલી હાલે પીએ.
જો તાબા પીને આપણે હાલ બેહો શાંતિથી, હું પેલા જસાને પૈસા લેવા મોકલું. એ જસા ભાઈ, તું આપણે પેલા હાર્દિકભાઈ બાજુમાં જાય ને સાતસો રૂપિયા લઈને સેમ પંખાના તે લેતા સાતસો રૂપિયા જાય. હવે પંખો લઈ લઈએ આપણે બેનો. અમે તાપ લાગતો હતો, હાલ ગરમી બરમી બહુ છે, તે લેતા દોડતો દોડતો એટલે ફટાફટ આવતો રે જાય.
સારું
જો જલ્દી.
સારું.
મારે તો આ વખત હવે ભેંસે વિવાહથી હવે અઠવાડિયું વાર થાય ભેંસનું હોય સાપડામાં છે કેવું પડે, બધું હમું કરવું પડશે. નકર રાતના હેરાન બેરાન બંધ કંટ્રોલ લેવડાવશે મને તો. હવે પહેલા વળી સારું નતું ને હવે તબેલું બહુ બન્યું ત્યાં. આ જોજે, મારા કાકાના છોકરા એક તો સાયકલ ને બાયકલ વચ્ચે નાખીને જતો રહે, ખબર પડે જ નહીં. નહીં હવે બેહવા દેજે.
ખાલી બી લાવ પૈસા.
એટલે આ તમારે તમારા ભાઈને બેવાનું એટલે આખો દા પૈસા માગ માગ માગ, એના કઈ લે કે બધા લઈ જા, લે હાલ દો.
એવું.